નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ આઠના વિદ્યાર્થી મિત્રો જેમનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે એ વિદ્યાર્થી મિત્રોના રજીસ્ટ્રેશન થઈ ગયા પછીની સંપૂર્ણ પ્રક્રિયા. તો સૌપ્રથમ તો તમારે વેબસાઇટ છે G double S Y G U J dot in પર ક્લિક કરી તમારે આ પ્રમાણે વેબસાઇટ ઓપન થશે. સર્ચ કરવાનું રહેશે ગૂગલ પર અને આ પ્રમાણે સ્ક્રીન પર તમને જોવા મળશે. હવે ધોરણ આઠ અને જે વિદ્યાર્થી મિત્રોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે તેમણે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના વિદ્યાર્થી રજીસ્ટ્રેશન બે હજાર પચીસ, તો અહીં સ્ટુડન્ટ લોગિન પર ક્લિક કરવાનું રહેશે અને આ પ્રમાણે આધાર, યુઆઈડી અને પાસવર્ડ નાખવાનો રહેશે. અને જે પણ વિદ્યાર્થીઓનું જે રજીસ્ટ્રેશન પ્રક્રિયા જે બાકી છે હજી પણ, તો તે વિદ્યાર્થી મિત્રોએ સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન પર ક્લિક કરી અહીં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. સંપૂર્ણ માહિતી નાખવાની રહેશે, પીડીએફ અપલોડ કરવાની રહેશે અને જે પણ વિદ્યાર્થી મિત્રો બાકી છે એ બાકી રહેલા વિદ્યાર્થીઓનું જે તમે સર્ચ સ્ટુડન્ટ પર તમે જશો, અહીં જિલ્લો ક્લિક કરશો, ડિસ્ટ્રિક્ટ ક્લિક કરશો અને સ્કૂલ નેમ ક્લિક કરશો એટલે તમામ જે બાકી હશે એ વિદ્યાર્થી મિત્રોની સંપૂર્ણ માહિતી તમને અહીં મળી જશે. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ બાકી છે, હજી મેરિટમાં નામ આવ્યું છે, એ બાળકોએ ફટાફટ રજીસ્ટ્રેશન હજી બી બાકી છે ફટાફટ કરી દેવું અને જેમનું થઈ ગયું છે એ પણ તમને અહીં ખ્યાલ આવશે. તો જોઈએ હવે અહીં જે સ્ટુડન્ટ લોગિનમાં આધાર, યુઆઈડી અને પાસવર્ડ તમારે નાખવાનો રહેશે અને લોગિન પર ક્લિક કરી સ્કૂલ પ્રાયોરિટી સિલેક્શન જે છે તો આ પ્રમાણે સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે. અહીં અવેલેબલ સ્કૂલ ફોર્ટી નાઇન જેટલી જે અહીં સ્કૂલો પણ ઉપલબ્ધ છે. ફોર્ટી નાઇનમાં વિદ્યાર્થી મિત્રો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કીમ એટલે કે જે વિદ્યાર્થીઓને અહીં સ્કોલરશીપ જોઈએ છે તો એ વિદ્યાર્થી મિત્રોએ આ જે અવેલેબલ સ્કૂલ એટલે કે અહીં જે વિકલ્પ જે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કીમ જે છે એમના પર ક્લિક કરવાનો રહેશે અને જે વિદ્યાર્થીઓ નિવાસી શાળામાં અભ્યાસ કરવા માંગે છે તે અહીં આદર્શ નિવાસી શાળા ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કર્યા પછી જે અહીં ટીકમાર્ક કરવાનું રહેશે, જેમાં લખ્યું છે યોજનાઓ અને શાળાઓના આ પ્રેફરન્સ પસંદગી મેં સમજી વિચારીને મારી મરજીથી આપેલ છે, જેમાં પાછળથી કોઈ સુધારો થશે નહીં તેની બાંહેધરી આપું છું અને સબમિટ પ્રાયોરિટી પર ટીકમાર્ક કરવાનું રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ પ્રક્રિયા ધ્યાનથી કરવી.
અને જે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જોઈએ છે તેમણે ફક્ત ને ફક્ત મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે છે સ્કોલરશીપ સ્કીમ એમના પર જ ટીકમાર્ક કરવો. અને જે બાળકો નિવાસી શાળામાં અભ્યાસ કરવા માંગે છે તો એ બાળકોએ એ નિવાસી શાળાનું નામ સિલેક્ટ કરી અહીં વિકલ્પો જે છે મૂકવાના રહેશે. અહીં લખવામાં પણ આવ્યું છે your priority list, આપે અગ્રતા આપેલ વિકલ્પો. તમે અહીં બેથી ત્રણ વિકલ્પો પણ લખી શકો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા જે છે ધ્યાનથી કરવી. વાલી મિત્રો, શિક્ષક મિત્રો, ખાસ તમામ જે માહિતી એ ધ્યાનથી બાળકોને પૂછીને કરવી, જેથી જે સ્કોલરશીપ જે છે વિદ્યાર્થી મિત્રો એ સ્કોલરશીપ મેળવવાની પાત્રતા જે છે એ જળવાઈ રહે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ, અને હજી પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. અને આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ એકથી ધોરણ દસ સુધીના તમામ જે વીડિયો જે છે મૂકવામાં આવે છે, જ્ઞાન સાધના ધોરણ આઠ માટેની, ધોરણ પાંચ માટે સીઈટીની જે પરીક્ષા લેવામાં છે એમની પણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. અને અંતિમ જે માહિતી વિદ્યાર્થી મિત્રો છે કે આજે રજીસ્ટ્રેશન પછીની જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે એ અંતિમ તારીખ છે ત્રીસ છ બે હજાર પચીસ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ પ્રક્રિયા ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓને જે વિદ્યાર્થી મિત્રો શેર કરી દો, જેથી એ તમામ વિદ્યાર્થીઓ જાણીને ફટાફટ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરીને ચોઇસ ફિલિંગ પ્રક્રિયા પર પૂર્ણ કરે. તો મળીશું અમે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.